એક માજીનું રેસ્ક્યુ કર્યા બાદ એક બાપા છે જે સિત્તેર એંસી વર્ષની ઉંમર છે, એમનું પણ રેસ્ક્યુ કરે છે અને એમને પણ અપંગ છે. એવા વ્યક્તિને તાત્કાલિક અત્યારે પૂર વેણમાં, આટલા વેણમાં વાડી વિસ્તારવાળા પ્રમુખ શ્રી જીઆઈડીસી એસોસિએશનના સેક્રેટરી અને રેસ્ક્યુજી ટીમ સ્થળ ઉપર છે અને માજીનો જીવ બચાવી લીધો છે, બાપાનો પણ જીવ બચી ગયો છે. એટલે રેસ્ક્યુજી ટીમને ખૂબ ખૂબ અભિનંદન કે આવા જોખમ કરીને ત્યાં આવ્યા છે, એનું જાન જોખમમાં લઈ અને આ લોકોની મદદે આવ્યા છે. વાડી વિસ્તારના લોકો પણ અહીં મદદે આવી ગયા છે, એટલે આ લોકોનો જીવ બચવામાં બહુ બહુ ઈઝી રહી ગયો છે. તો આ જો આપ જોઈ શકો છો, બાપાને હાલવાની પણ ઓલી નથી, એ લોકો તેડીને આ લોકોને લઈ આવ્યા છે. તો હું રેસ્ક્યુજી ટીમને ખૂબ ખૂબ ધન્યવાદ દઉં છું, ખૂબ ખૂબ ધન્યવાદ દઉં છું કે એમને આ સારી કાર્ય બદલ ખૂબ અભિનંદન આપું. આમાં સહયોગી એવા બધા પ્રેસિડેન્ટ છે, સેક્રેટરી છે. ના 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 ના, નો જવા દેવાય, નહીં વાંધો આવે એને, એનો નાળો મોટો છે એટલે વાંધો નથી. રિક્ષામાં ગયો હવે, રિક્ષા તો પછી કાઢશું. આજ રેસ્ક્યુની ટીમ પહોંચી ગઈ છે. એને વચ્ચે વચ્ચે વયા જાવ થોડાક, એટલે ઓલા હોય તો ખેંચવા લાગે નાડાને. નાડો પકડી રાખો ખાલી, ખાલી જરૂર પડે ને તો એને ખેંચવા લાગજો. એટલે ખોલતો નહીં, ઓલા જાય પાછા. તમે પકડી રાખો, નાડો પકડી રાખો. હા બસ, એને કે રિક્ષા હોતે ખેંચી લ્યો. હે,
બાંધી દે એને કે રિક્ષા બાંધી એટલે ખેંચાઈ જાય.
રિક્ષા હોતા બેહીને ખેંચી લેવાય ને, એમ ઉકલી જાય કા
ઉઠી જાય.
પલટી મારી જાય ને ઝીણું પાણા હોય ને.
એ લોકો નાડા કેમ ન્યા બાંધે? આને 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 ઉતારવામાં જેટલી આવે એટલી ખેંચી લે ને એમ. એટલે નાડો અહીં પકડી રાખો, નાડો નાડો તૂટે નહીં. પણ અહીં સુધી આવી જાય તો વાંધો ન આવે ને એમ. પેલા એને પેલા પેલા માણસોને તો કાઢી લ્યો, પછી રિક્ષા. એટલે પેલા માણસોને કાઢી લ્યો, પેલા માણસોને કાઢી લ્યો, પછી એને કરજો રિક્ષાને. વીરુભાઈ આમ મારો તો ઓલું ઓલું ઝૂંપડું ભેગું આવશે નહીં, ઝૂંપડામાં બાંધેલું. રેસ્ક્યુજીની ટીમ તૈનાત છે. માજીને લઈ લીધા છે, માજીને અત્યારે લઈને નીકળી ગયા છે. એક વ્યક્તિની જાન બચી ગઈ. રેસ્ક્યુજીની ટીમને જવાનને ધન્યવાદ છે કે એ લોકો એની જીવ જોખમમાં મૂકીને આ કાર્ય કરી રહ્યા છે. માજી બચી ગયા છે. લ્યો, માજીને અત્યારે રેસ્ક્યુજીની ટીમ જો હાથમાં લઈને નીકળી ગયા છે. રેસ્ક્યુજીની ટીમને ખૂબ ખૂબ ધન્યવાદ કે આવા વરસાદમાં અને આવા જોખમ કરીને આ લોકોનો જીવ બચાવવા માટે એ લોકો આવ્યા છે. જવાન જવાન આ જવાનને ખૂબ ખૂબ ધન્યવાદ કે એ લોકોનું પોતાનું જોખમ, વાડીવાળા આજુબાજુના વાડી વિસ્તારવાળા પણ આમાં મદદે આવી ગયા છે. આ લોકોની માજીનો જીવ બચી ગયો છે, માજીનો જીવ બચી ગયો છે. રેસ્ક્યુજી ટીમને ખૂબ ખૂબ ધન્યવાદ. ઓલું ઓયડી આવશે હો. હા, આવી ગયા માજી તો આવી ગયા, સમજી લ્યો. દોરી જોઈએ, દોરી જોઈએ. તમે નાડો પકડીને જાજો, તમે નાડો પકડીને જાજો ભાઈ.